Hello guys, સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. તો કેમ છો બધા? મજામાં જશો? પણ મજામાં જ છે. ગુડ ઇવનિંગ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ગાઈસ, હું અને જીતભાઈ તૈયાર થઈ ગયા છીએ. અમે જઈએ છીએ આજે જામનગર. ગયા જાય છીએ નક્કી નથી, પણ જાય છે. જીતને એક જામનગરનું કામ છે અને બસ મારે તેના ભેગું જવું જોઈએ. એનું કામ હોય એટલે આપણે તો જવું જોઈએ જીવન ભેગું. એ કામ એના કામે જાય છે અને હું એની સાથે જાઉં છું. જીતને કંઈક ગાંધીનગરનું કામ છે તો એ જાય છે પતાવવા માટે થઈને અને હું પણ એની જોડે જોડે જાઉં છું. તો હાલો બધા આપણે જામનગર. જો જીતે હવે એટીએમમાંથી પૈસા કાઢી લીધા, અમે જામનગર પહોંચી ગયા.
હા,
હવે જઈએ જામનગરમાં ફરવા, બજારમાં ફરવા જવાનું છે.
બજારમાં ફરવા.
જે જોઈએ આજે આપણને હું ખરીદી કરી દઈએ એમ. હાલો તો હવે નીકળીએ ઘર ફર ફરવા કે ઘરે.
ફરવા.
એટીએમનું કામ હતું એ પૂરું થઈ ગયું, હવે નીકળીએ અમે જામનગરમાં ફરવા. ગાઈસ, મેં હું અને જીત બે ગીગા બાપા ગીગાભાઈ ભેળવાળાની ભેળ ખાવા પહોંચી ગયા છીએ. હવે આવે એટલે કહું કેવી.
હા, પલ્લુ ગીગાભાઈ વાળાની આ ભેળપુરી ખાવી હતી અને ખાવા માંડી. કેવી લઈ ગઈ? મસ્ત છે ને?
જો હું અને જીત બે પહોંચી ગયા છીએ મકાઈ ખાવા. જીત ક્યાં મકાઈ ખાવા? એમેઝોન પાર્ક
હા, મકાઈ સૂપ અને કઠોળ છે મિક્સ.
હમ ચાલો બધા હવે ખાવા.
હા,
એમ્યુઝમેન્ટ પાર્કની સામે જ આ ભાઈ રેકડી લગાવીને બેઠા છે. જો મેં મકાઈનો ઓર્ડર આપી દીધો છે અને ચીઝવાળી મકાઈ મગાવી છે. મકાઈ ખાઈ અને પછી આપણે પીશું મસ્ત મજાનું મકાઈનું.
આવી ગઈ છે મકાઈ. પલ્લુ માંડી ખાવા. હમ બસ મેં મગાવી લીધું છે કઠોળ. હવે કઠોળ ખાવાનું ચાલુ કરી દીધું છે. આવો બધા કઠોળ ખાવા.
જીત ત્યાં કચ્ચા મેંગો ખાઈએ. જીત કેવી છે?
મસ્ત છે.
હા,
હાલો બધા ખાવા.
મન ખાવાતું કચ્ચા મેંગો. ભાઈ જો જીત ત્યાં મસ્ત મજાની કુલ્ફી ઉલારે છે, કચ્ચા મેંગો ને પક્કા મેંગો ને એને એવું બધું ભાવે, મને એવું ઓછું ભાવે. મેં થમ્સઅપ પી લીધું. હવે જોઈએ રહેતા રહેતા જીત કુલ્ફી ખાઈ લે, પછી જોઈએ શું કાંઈક પીવું એમ. હવે જીત જો દાડમના દાણાનું શરબત લઈ આવ્યા, સોડા લઈ આવ્યા, સોરી. જામનગર ગયા હતા ને તો મસ્ત મજાના નવા શૂઝ ટાઈપ આવા ચંપલ લીધા, મસ્ત મજાના છે. ખાલી એકસો એંસી રૂપિયાના જ આવ્યા છે. જો મસ્ત મજાના નવા ચંપલ લીધા, એનું ટ્રાય કરું છું. જીવ મારા ચંપલમાં તો રાતના હે ને સાડા બાર આવી ગયા તોય જીવ મારા ચંપલમાં જતો કે એને પહેરીને જોઈ લો કેવા હે. મસ્ત મજાના ચંપલ છે, મસ્ત મજાના સૂટ કરે છે આપણા પગમાં. જોઈએ હવે કેટલા દિવસ આપણને ટકે ને હાલે. જો તો ગઈ અમે મસ્ત મજાના જામનગર ગયા હતા. જીતને એક કામ હતું, એ કામ થઈ ગયું, ફરી આવ્યા, મને ફેરવી દીધી બે ત્રણ જગ્યાએ, બસ પૂરું.
હમ ફરી એવા જોરદાર.
એક ઈડલી ખવ ઈડલી ખવડાવી દીધી, મકાઈ ખવડાવી દીધી.
હા, અને મજા આવી ગઈ. હા, ઘણો બધો નાસ્તો કર્યો ખૂબ જ, અને બહુ ખૂબ જ એન્જોય કર્યું જોરદાર.
હમ હમ
મજા આવી ને?
હમ મજા જ આવી ને.
હમ.
બીજું હું હોય, હાથ પાડવાની ને ના પાડો તો બીજી વખત તમે લઈ ન જાઓ.
હા હા, આટલું ફર્યા પછી કઈ થોડી ના પાડવાની હોય.
ઓહો, કોઈ ઢગલો નથી ફેરવી દીધો તમે, ખાલી તમે તમારા કામે ગયા હતા એટલે.
હમ. હા, બે થઈ જાય ને, કામનું કામ ને ફરવાનું ફરવાનું, એટલે બે વસ્તુ થઈ ગઈ છો.
હમ તો સારું, તમે તો કામ થઈ ગયું ને તમારું.
હા.
તો ગઈ આજનો બ્લોગ અહીંયા સુધી, ફરી મળી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેવા દેજો.
પછી તને ખુશ રહેવા દેજે.
આજનો બ્લોગ ગમ્યો તો લાઈક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
બાય.